સુરત જિલ્લાના બારોલી ખાતે કાર્યરત ઘી નાગરિક સહકારી બેંક સ્વર્ણિમ વર્ષોત્સવ નિમિત્તે બેંક દ્વારા સહકારી સંમેલનનું આયોજન કરાયું છે આવનારા તારીખ સત્તર જૂન અને સોમવારના રોજ યોજનાર સહકારી સંમેલન સંદર્ભ બાડોલી નાગરિક બેંક એ મુખ્ય શાખા ખાતે એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું સુરત જિલ્લાના બાડોલી ખાતે ઘણા વર્ષોથી સભાસદો માટે કાર્યરત એવી કે બારડોલી નાગરિક સહકારી બેંક ઘણા પરિવારોને આર્થિક સદ્ધરતાનું કારણ પણ બની છે નાગરિક સહકારી બેંકનું સૌ અને મોસવ ચાલી રહ્યું હોય નિર્મિત નાગરિક બેંક દ્વારા બેંક જેવી સહકારી સંસ્થાઓમાં

એના પચાસ વર્ષ પૂર્ણ થયા એ નિમિત્તે પૂર્ણતાને આરે છે એ જ રીતે બેંકની અંદર એક વિચારધારાથી આ એક યુનિક પ્રકારની કામગીરી છે કારણ કે મારા બોર્ડના સદસ્યો અને અમે વર્ષોથી જે કામ કરી રહ્યા છે તેની અંદર અમારો મૂળ ઉદ્દેશ સ્વસ્થથી ઉપર સમાજહિત પ્રથમ અને સમાજ હિતથી પણ ઉપર રાષ્ટ્રહિતને વરેલી આ સંસ્થા છે અમે જે સંસ્કારિતા પ્રાપ્ત કરી છે કે વિના સહકાર નહીં ઉદ્ધાર એ સ્લોગન તો છે પરંતુ એનીથી ઉપરવટને સહકાર ભારતીનું એક સ્લોગન જ છે વિના સંસ્કાર નહીં ઉદ્ધાર તો સંસ્કારિત કાર્યકર્તાઓ સહકારી ક્ષેત્રની અંદર કામ કરશે તો એના માધ્યમથી રાષ્ટ્રની ખૂબ ઊંચી સેવા થઈ શકે અને એવા પ્રકારની વિચારધારા સાથે કામ કરતી આથી બારડોલી નાગરિક સહકારી બેંકના આ સુવર્ણ જયંતિ મહોત્સવ નિમિત્તે સહકાર ભારતીના રાષ્ટ્રીય અધ્યક્ષ સહકાર ભારતીના રાષ્ટ્રીય મહામંત્રી રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના ડાયરેક્ટર અને વિકાસ કોર્પોરેશન્સના ફાઇનાન્શિયલ ડેવલપમેન્ટ કોર્પોરેશનના ચેરમેન એવા રાષ્ટ્રીય કક્ષાના મહાનુભાવો આપણી વચ્ચે જ્યારે આ અમારા કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહેવાના છે એનો એક સાચો સંદેશો સહકારી કાર્યકરોને મળે અને એના માધ્યમથી અનેક સહકારી સંસ્થાઓ એક સારું કાર્ય કરે એવી પ્રેરણા લઈને જાય એવી અપેક્ષા સાથે એક સહકારી સમિટ રાખવામાં આવ્યો છે અને એ ગામે તારીખ સત્તરમીને સોમવારે સવારે દસથી બાર આ કાર્યક્રમ રાખ્યો છે સહકાર ભારત તેના રાષ્ટ્રીય અધ્યક્ષ દિનાનાથ ઠાકોર સાહેબ તેમજ આરપીઆઈના ડાયરેક્ટર સતીષ મરાઠાના અધ્યક્ષતામાં સહકારીતના સંમેલનનું આયોજન કરાયું છે જે બાબતે સંમેલન અંગે લોકોને અવગત કરવાના હેતુ સાથે બારડોલી નાગરિક બેંક દ્વારા પત્રકાર પરિષદ કરી સહકારી સંમેલન અંગે ચિતાર આપવામાં આવ્યો હતો સુરેશ રાઠોડ ન્યૂઝ બારડોલી